સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયામાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જુઓ, આજે અત્યારમાં છે ને આવી રીતે કામકાજ હાલે છે. આપણે કંઈક આવું પાર્ટનર ન્યા શું કરો તમે?
આયા છે ને ચોખ્ખું કરવું છે.
અને આ પફ હું લીધો અટાણમાં?
એ વાહ, ઓલા સીધા
આ દેખાય એમાં કે શેઠે મારવો
શેઠે શેઠે આવી લે પાર્ટનર શેઠ અહીંયા નોઝલ ભૂઈ ગયા.
તો કઈ દવા મારવી?
રોકડ ભાઈ નોઝલ જેડી જોવો જોઈએ.
હવે તીતી હતી દવા નોઝલું પણ ઠેકાણું નથી તમારું, જ્યાં આવે ત્યાં નાખી દ્યો, પછી એવું જોઈને બધું
આ કેવડીક લાંબી છે.
તો મારી ગયો. બીજું હું કુંડામાં ત્યાં તો જો ડૂસો પાર્ટનર ભરી દીધો લાગે આખો. ત્યાં નડશે નહીં વાવેતરમાં, ત્યાં ઢહડો છો તી. હે દવાના ડબલા નામ તો જો બધું પડ્યું છે. છે ને એ બધું ચોખ્ખું કરી નાખવું છે કે ના? આજે બધું ચોખ્ખું કરી નાખું.
છે ને એટલો બધા ચોખ્ખું કરી નાખો, દાંત કાંઈક લઈ
હજી જવા દો થોડીક, અત્યારે જવા દો પાર્ટનર.
આમાં દવા મારી દેવું.
કેમાં?
આમ
અરે આ ગંધારું ઝાડવું ઉપાડી નખાય યાર.
આ છે ને આને અહીંથી ધબડી નાખવાનું છે. એટલે દવા ડબલા બબલા હોય ને, અરે આની અંદર ભીડા છે.
ધબેડી ક્યાં ડબલા જ કાંઈ નથી આમાં. ડૂસો થઈ ગયો ને એટલે જોઈ લે જમાવટ. આ આખરી ઓલી કુવાડી લઈને છે ને એ બધું કાપીને સાફ કરી નાખું કુંડા પાસે.
આની અંદર છે ને થઈ ગયા આવડા ઝાડવું નીકળે
પાર્ટનર આ જીવ જત પડ્યું રે તો ખબર ન પડે આમાં.
એટલે જ ને
આ બધું આખરી છે ને ડગરાવી નાખું.
આ છે ને લાગે ડગરાવી નાખ્યું. આમાં ડબલા ડબલા
કેટલા પપ થાય તમારે? બે જ થાય
બે પંપની દવા હે, બે પંપ એમાં થાય, બે મારી એટલે કાંઈ આપણે માટે વચ્ચે તમે મારી દો
તો આમાંય મારી દેજો ને વાય પાસે ને બધે.
વચ્ચે એટલે મારી દેશું.
બીજું છે ને હું થોડું કઈ છે ને કાઢી નાખું આખો શેર. જો આ બધી
આ કાઢ નાખીને આ ડબલા ડુબલી છે ને બધી વયું જાય ભંગારમાં.
ભંગારમાં વહી જાય
એટલે અહીંયા હું નકમ ખોટા કોક પૈડા ને હરી જાય.
ને. આ શું થયું વાવેતર વાળાનું? કઈ આવશે?
એ બપોરનું કહેતો હતો હવે 11 વાગ્યા 11-12 વાગ્યાનું,
11-12 વાગે.
એટલે મને હોય એટલે ખાઈ પીને જ આવશે.
1-2 તો વાગી જ જાય.
2 વાગી જાય, કાંઈ વાંધો નહીં. 2 વાગી જાય તો વાવી દેવું આપણે નિરાયતે. સવારમાં કાલ પાણી હાલતું થઈ જાય સીધું 6 વાગ્યામાં, બરોબર.
હા એ તો પછી એમ જ હોય ને,
ને ધોરીઓ લાઈનનું બધું આપણું થઈ જાય ને 5 વાગે ત્યાં.
થઈ જાય બધી.
ઓલું પછી બધું ભેગું કરવું પડે.
તો હું કહું એ પ્રમાણે બપોરાનું કહી દઉં એમ બાને.
બપોરા કરી આવશું ગામમાં. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્ર કેમ છો બધા? મજામાં જ હશો? પણ આપણે એટલે મજામાં છે, પણ આપણો ઘઉં વાળું વાવવા નથી આવ્યું એટલે થોડીક મુશ્કેલીમાં છે. ને કારણે જો આપણું ઘઉં વાવવા આવી ગયો હોત ને તો આપણે વાહ હોય પાણી હાલતું થઈ જાત, ઠેબાઈ થઈ જાત ને વવાઈ જાત ને બધું ઓકે થઈ જાત. હવે શું છે કે હવે બપોર પછી આવશે,
એને બીજે પછી વાવવાનું હોય ને, આપણું એકનું તો ન હોય.
એટલે જ ને એ બપોર પછી આવશે એટલે આપણે બપોર પછી વાવેતર કરશું, વાવેતર કરીને કાલ સવારમાં આપણે પાણી હાલતું કરશું. તો આટલા હમણાં બે પંપ નાખી
હાલો હવે જવા દો, તમે તમારા કામે વર્ગી જાઓ, અમે અમારા કામે વર્ગી જાય. ઓલી કુવાડી ક્યાં પડી છે?
એ છે ને આમ શેઢામાં પડી છે, આગળ.
શેઠામાં? ત્યાં શેઠામાં ક્યાં મૂકી?
લીમડા પાસે આપણે તેથી નહોતા કાપતા ને મૂકી એવા.
આનું ઠેકાણું જ ન હોય જા પાર્ટનરનું કાંઈ.
મારું ઠેકાણું નથી, તું તો ઓરી જઈએ.
એ તો સારું થયું, આ બધું સારું થઈ ગયું. ભગવાન દ્વારકાધીશ ભેરે છે ને એટલે
કોદારી અહીંયા પડી.
એ જો મને ખબર જ હોય, જ્યાં આવી ત્યાં સીધું નાખી દે ને પછી ગોતે સીધું ક્યાં ગયું. આવી રીતે જ પાર્ટનરે છે ને કેટલી સીધું ખોઈ નાખ્યું છે. દાંતેડા લુગડા આજીવન વસ્તુ નાખી દે, પછી પાછું વારીને જુએ નહીં કે સીજ ક્યાં પડી છે. જો આપણે તે દી વાડ કરતા હતા ત્યાં છે ને કુવાડીને કોદારીને નાખ્યા છે અહીંયા. હવે આપણે જોઈએ અહીંયા પડ્યું કે નથી પડ્યું. કુવાડી તો હારી, હવે કોદારી ક્યાં હોય? જો આ પડી કુવાડી, કોદારી ક્યાં નાખી છે? હવે કોદારી આપણે ગોતી લે. અટાણ છે ને આપણે ઓલું કુંડા પાસે ચોખ્ખું કરી નાખી થોડુંક છે, ડૂસો કૂસો નીકળી જાય બધું અઘોસેર.
ચાલો મિત્રો, આપણે ફાઇનલી છે ને દવા મારી દીધી છે. આમાં બધે આમાં છે ને વાહેલા ભાગમાં બધે કમ્પ્લીટ હાવ ઓકે કરી દીધું ને બીજા નંબરમાં છે ને અહીંયા હાવ ચોખ્ખું કરી નાખ્યું છે. જો કુંડી પાસેથી છે ને બધું ચોખ્ખું કરી ને અહીંયા ભડકો કરી નાખ્યો, કાગળિયા ને આ ને તે ને બધું ને દવાના ડબલાનું છે ને ભરી લીધું આપણે બાસકું. હવે અમારા પાર્ટનર આમ વળી ગયા છે ને એની છે ને બાકા જીકી બોલાવી દીધી એવું લાગે છે. આપણે આપણું કામ કરી લીધું ને તો પાર્ટનર છે ને લીમડા ડાયરું બાયરું બધું તમારે હાવ તમડી નાખ્યું હાવ. પાર્ટનર ઝડપ મારી તમે હાવ, ઝડપ મારી તમે હાવ. બસ પાર્ટનર પછી ઊંડું નહીં જાય બહુ, એ બહુ પછી એમનું ન જાય.
હે આ હોરાઈ ગયું જો
જો અમારા પાર્ટનર છે ને આખી વાઈડની કરી નાખી હાવ, ધબડી નાખી હાવ.
વાયની તો કરવી જ પડે ને.
એટલે બધા જઈને નોલ્યો હાલે પાર્ટનર.
હા, હોરાઈ જાય, સાયો ન કરે પાટના.
શું કહું, એ તો બરોબર છે, સાયા તો અમે પડે એવું કાંઈ નથી, પણ આ શું છે આ લીમડા નમણા આજે આપણે કાપ્યા હતા તો આવડા આવડા પાછા થઈ ગયા.
હા, સારી થઈ ગઈ.
જો એ બોલ આવી નડે.
તો શું છે, આ કોઈ ખાસા ખુશી છે ને બુરાઈ જાય. બે ડાળું લીમડાની કાપી
આમ જુઓ અમારા પાર્ટનર હાવ કમ્પ્લીટ વાળ શોખે કરી દીધી હાવ સેટો તમારે. એ
હોરાતી જાય ને થાતી આવે, બીજું શું હોય.
હળરાટી બોલાવી દે. હવે છે ને આમાં વાવેતર વાળું આવી જાય બપોરે એટલે અમને મજા આવી જાય.
વાઈટ તમારી ન્યા છે ને પાર્ટનર ઉગતી નથી, પાકી પાકી બહુ કરી નાખો તમે.
પાખી એટલે માં શું છે અહીંયા ઓલું હતું ને એટલે વાહ છે ને એક દેખ લાલ લીમડું દઈ દેવો છે, કંઈક મેળ આવે તો ફરતી વાહ ગટર મારી દેવી પાર્ટનર,
એ તો બરોબર, ખાતર તો ચોખ્ખું રાખવું પડે ને.
એટલે પાછી છે ને કાંઈ ઉપાધિ જ નહીં. એ અહીંથી એક તો એક છે ને
હવે કાપી નાખી આમ જુઓ.
તને કે પાર્ટનર, એક તો અહીંથી આમ છે ને વેચમાં ગટર મારવી છે.
હા
આમ આ ભાગ રેસાઈ ગયો છે ને એ અહીંથી જો તમે ઊભા ને ત્યાંથી એ સીધી ઓલી લીમડી રહી ને લીમડી માથે મારવી છે, એટલે આ ખૂણો છે ને રેસાય નહીં, સમજે તમે?
હાલે.
એટલે આવી ગણતરી છે અમારી.
હો ભગવાન, થાકી ગયા.
તો એ આમાં ખાઈ લ્યો, મેં જો મારું કામ થઈ ગયું એ તો પછી હરવે હરવે આપણે શું કામ છે?
હજી ઓઈલી વાઈડ રિપેર કરવી જો હે, બાયણેથી હજી રિપેર બધી આખી આખી વાઈડ કરવી જો હરણ.
આપણે હવે હરવે હરવે એ જ કામ છે ને, બીજું શું કામ છે?
આવી રીતે કર્યું જુઓ.
એમ નહીં, આપણે નાકા વાયરે જવાના છે ને એ કરવાનું છે.
હા, પણ કરવું પડે ને નકર આમાં.
તો હાલો હવે આગળ બનતા રહેજો.
હાલો વાડીએથી આવી ગયા છે. હાલો ચા પાણી બે કમ્પ્લીટ કર્યા છે. પાર્ટનર ચા પાણી પીને વયા ગયા છે. અને અમારે છે ને કંઈક કંઈક પોપટ તો પારીને બેઠા જ હોય. ઓલી ગલુડી જો ગાઉ ડાઉ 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 કરે છે.
હાલ એના મૂકવા જ જાવી છે મારે.
અને આ લગાડ્યું છે જોઈ લ્યો પગમાં, રેતી નથી એને મા વિનાની.
રાયડું કેટલીક નખાવું એને બિચારીને. રાયડું કેટલીક બહુ નથી, જરાક આમ ઘહાણું ને એટલે લોહી તો મને નીકળે વધારે, લોહી તો વધારે નીકળે છે આમ મને એ તો ટેવ જ છે.
આમ કરો તો બા, આ પગથિયાની હંસ બેહી ગઈ પગમાં. એટલે આવીને છે ને ટેન્શન ને મલમ પટ્ટી બાને કરી દીધા, પાઈ દીધું.
લીમડાને પાઈ દીધો, અજમાન પાઈ દીધો. હા, ઉપાડી બે દી.
નારિયેલી પી ગઈ ને
હા હા,
સાણ નાખ્યું તો હું આમાં બા
એ તો ફૂલતો કે તાણ નાખી દઉં. કેમ
જોઈ લ્યો, લીમડો ભરાવદાર થઈ ગયો, હાવ પાકો થઈ ગયો તો. ના અહીંયા આમાં કંઈક આવું છે ફોદીનું, ફોદીનું ફૂટે છે બા.
પુદીનો છે, ધાણા ભાદરા.
ધાણા ધાણા તો પણ બરી ગયા તા ને વરસાદ થયો તે.
હા, નકર અટાણે દુનિયાના
હવે બંધ કરી દો ને, ટાંકો ભરાઈ ગયો
ક્યાં કોણ જ ભરવા કઈ ચાલતું છે.
તો નીકળી જાય બા, હાવ બંધ નહીં થાય.
તો થોડુંક ધીરું પડી ને તો વાંધો નહીં.
બસ બસ રેડી રેડી રહેવા દો, નકર નીકળી જાય. સેજ ફૂલ કરી દો.
પાછું કર્યું.
હાલો આપણે વાગી ગયા છે 12:30. હવે પાર્ટનર આવે પછી બપોરા કરી લઈ, એટલે પછી બા કઈ આવે હવે ટ્રેક્ટર વાળો ફોન આવશે એનો.
એ 2:30 વાગ્યાનું કહેતો.
હા 2-2:30 વાગ્યા તો ઉપાધિ નથી, ક્રિશની વાટ જોઈ કે ના, પછી બપોરા પાણી કરી. હાલો તો બપોરા પાણી કરીને આપણે આવી ગયા છે, વાગી ગયા છે 2:30.
હાલો.
ને હવે ટ્રેક્ટર જુઓ હમણાં આવવું જોઈએ કા પાર્ટનર?
આવું
જાહેર આમાં મૂકી દો પાર્ટનર, કાઢી લીધી ઠેલી, ઓલી થોડીક કાઢી લેજો.
એ આવું
એટલે પાર્ટનર છે ને બાસકા ને એવું કરી લઈએ, ડીએપીના બાસકા અડધા અડધા કરી નાખે.
બાસ્કટ એવું કરી લઈને આપણે એટલે સીધું છે ને મજા આવે.
ઘઉંના તો આપણે કરી નાખ્યા છે. હવે ચા ઓલું ચા હું દૂધ ગરમ કરી નાખું પાર્ટનર.
કરી નાખું. તો હું છે ને આ બે બાસ્કા અડધા કરી નાખું, એટલે છે ને સીધું આપણું વણીમાં નાખવા થાય, એટલે ટેન્શન ન રહીએ કાંઈ.
હા પછી ઉપાધિની થોડા થોડીની કા અહીંથી જ લેતા જાજો થોડાક
પેલા
2 વાગ્યાના વાડીએ
બાસકા. પધરામણી કરી પણ હજી વાવવા વાળો આવ્યો નથી. અને હવે છે ને આપણે ચા પાણી બનાવી નાખી, કારણ કે લાઇટ એ વહી ગઈ છે. તો ચા પાણી તો પીવો જો હે. 3:30 4 જેવું થયું છે. તો મેં કીધું થોડાક છે ને ટીટિયા બીટિયા વીણી લઉં ને તો ફૂલે કરી નાખું, માણી ગો મૂકી. બીજું તો હવે કરવું શું આમાં, હાન થઈ જાય એવું લાગે છે વાવેતરમાં. પાણી તો હવે આપણે લાઇટ વહી ગઈ છે, કારણ કે હવે લાઇટ હોય નહીં, 3 વાગ્યા સુધી લાઇટ હોય, લાઇટ એ વહી ગઈ છે. હવે કાલે સવારેથી આપણે ચાલુ કરશું. હું છે થોડાક ટીટિયા લઈ લઈએ, હવે લાઇટની વાત કેટલીક જોઈ.
એમાં એવું છે કે પાછા અમારે ક્રિશભાઈ આવ્યા છે ભેગા, કે મમ્મી મારે આવવું છે, કે તો કે મમ્મી મારે ચા દૂધ પીવા છે, દૂધ લઈ આવી હતી વધારે. મેં કીધું હાલો હવે આપણે થોડોક ચા બનાવી નાખી. અને પાર્ટનર જાય ને બહાર ને જોઈએ એવું બધી તૈયારી કરી છે. હારી નીકળી પાર્ટનર કે
થોડોક પાવડર જેવી છે,
નહીં વાંધો આવે આમ તો ઝાપટી નાખો ને જરાક,
બોલે ઘાટે નાખી દે. એ સાહેબ જો પાવડર ઢગલો કર્યો.
એટલે આપણે છે ને જો અહીંયા જ બનાવી નાખી. કા પાર્ટનર લાઇટ નથી આવીને જુઓ તો
આવું નહીં, લાઈટ નહીં આવે.
કરી કરમની કઠણાઈ લાઇટે તો. હાલો ચા પાણી બનાવી નાખી.
હાલો આપણે છે ને ઘઉં વાવવા વાળા ભાઈ આવી ગયા છે ને છે ને જો બાકાજી કી મીંડા છે બોલાવવા. જો ક્યારા બિયારા છે ને કમ્પ્લીટ ને વાં બગલાભાઈ ને બધા છે ને અમારે આવી ગયા છે. કેવા મસ્તીના જો આમ પડું બંધાય હો, કાંઈ ઘટે નહીં ને એવું પડું બંધાય છે. ને આમાં આવ્યા છે આપણે પાટલીના, સીધા દોરી જેવા થાય છે ભાઈ. આપણે વાવવા આવ્યા છે શૈલેષભાઈ જલ્લુ, ખેડૂત મિત્ર ચેનલવાળા છે. સુપર હિટ ઘઉં વાવે છે અત્યારે આપણામાં, કાંઈ ઘટે નહીં ને એવું. આમ માયલું આવે બાકાજી કે બોલતું હા. વાહ બગલાને એમ કે અમને આમાં કંઈક જડી જાય તો ઉપાધિ નહીં. જોયું ને સોનાલિકા? હા. જય કુળદેવી એવું લખેલું છે ભાઈ. શેઢો ઠેકાડી દીને ગયા કો. જો આપણે બાસકાન લાઈન કરી દીધી છે કમ્પ્લીટ. મીંડું ભરવા હમણાં લગભગ કલાકમાં જ વાવી દે.
સરસ મજાના બગલા જોઈ લ્યો, મસ્ત મજાનું વાવેતર થઈ જાય. કાલે પછી આપણે લાઇટ આવે ને એટલે પાણી સવારે ચાલુ કરી દઈએ, 6:30 વાગે લાઇટ આવી જાય. અને આપણે જુઓ અહીં ચાળિયા દેવ પાસે બેસી ગયા છે, એ પારે ચાળિયા દેવને એમનેમ રાખી જ દીધા છે કે પછી આપણે ઉપાધિ નહીં, વરી પાછા બનાવવાને કાઢવા એ કરતાં ભલે ઊભા હોય બિચારા. એટલે આવી રીતે છે ને મમ્મી દીકરો જુઓ અહીં બેઠા છે.
અને
આપણે જોઈ લ્યો ડુંગરનો કંઈક આવો વ્યૂ આવે છે, જોઈ લ્યો તમે, મસ્ત મજાનો ઢાંક્યો ડુંગર હો. હમણાં સનસેટ થઈ જાય અડધી કલાકમાં, કારણ કે શિયાળાનો દિવસ રહ્યો ને એટલે આપણે છે ને ફટાફટ દી આથમી જાય, કાંઈ વાર ન લાગે. 5:30 5:45 થાય તા હમણાં સાંજ થઈ જાય. અને હજી આપણે છે ને વાવવાનું એટલું બાકી છે. ઓલા ઉપલામાં છે ને આજે પાર્ટનરે એમાં દવા મારી, જુઓ આમાં આ લીલું લીલું ખડ છે ને એમાં છે ને 2 વીઘો છે આપણે હર રંગ. હા, પાર્ટનરે ધોકડની દવા મારી, જુઓ એ ધોકડ બરી ગઈ છે, અહીંથી એટલો ફરક દેખાડે છે. અને આ ખડમાં છે ને આજ પાર્ટનરે મારી દીધી છે દવા, એટલે કે કંઈક ગારો સુકાઈ જાય અને ખડે સુકાઈ જાય. પછી કે આપણે પોહ મહિનામાં છે ને 2 વીઘાનો એમાં બાજરો કરી દઈએ, એટલે હાઈ ક્લાસ આપણે થઈ જાય, પડતર રીએ નહીં. એટલે આવું છે વાલા બધું. હાલો આપણે હવે છેલ્લી છે ને જે મોસમ રહી છે, હવે એટલા બાસકા છે ને પુગાડી દઈએ. અડધું ડીએપી વહીતું એક બાસકામાંથી, અડધું હજી આપણે જોવા શેઠા મોસમ લેવી છે. અને આપણે જુઓ આ ખેતરમાં હજી વાવવું છે, 2 ક્યારા અહીંયા વાવવા છે, એટલે આવું બધું છે.